Vadodara ની કોર્ટ પરિસરમાં એડવોકેટને પોલીસ સબ ઇન્સ્પેક્ટરે લાફો ઝીંકી દેતા વિવાદ સર્જાયો છે. આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ વકીલ એસોસિએશન દ્વારા કરવામાં આવી છે, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને એડવોકેટ વચ્ચે કોઈ બાબતને લઈને કંઈક બોલાચાલી થઈ હતી અને આ વિવાદ ઉગ્ર બન્યો હતો. ત્યારે શું કેવી રીતે આખો મામલો બીચક્યો હતો, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Vadodara ની દિવાળીપુરા કોર્ટમાં અમદાવાદના એડવોકેટ મોહમ્મદ આદિલ છે તે પોતાના અસીલને લઈને પહોંચ્યા હતા. દરમિયાન તેઓ તેમના અસીલને લઈ જઈ રહ્યા હતા ત્યારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કોર્ટમાં આવ્યા હતા તેઓ દ્વારા આરોપીના વકીલ સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી કરી. બસ જોત જોતામાં બોલાચાલી ઉગ્ર બની ને હાલ એડવોકેટ મોહમ્મદ આદિલ છે તેઓ આરોપ કરી રહ્યા છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટરે તેમને પહેલા ધાક ધમકી આપીને ત્યારબાદ લાફાઓ ઝીંક્યા છે. આ ઘટનાના સંદર્ભમાં વકીલોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. હાલ વકીલ બાર એસોસિએશન દ્વારા આ મામલાના સંદર્ભમાં જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેમની સામે ફરિયાદ નોંધાવવા માટે અપીલ કરી છે. એટલું જ નહીં, આ ઘટનાના સંદર્ભમાં પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે.
દૂર રાખો, હું કહું છું તમને, થોડીક દૂર રાખો.
એક મિનિટ શાંતિ, એ થોડા ગભરાયેલા છે.
એમાં સાહેબ, મારું નામ શેખ મોહમ્મદ આદિલ દીન મોહમ્મદ છે.
બસ થોડું નીચે કરો, નીચે કરો લા.
હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એકે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો. તેમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ આ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
અને કેમ સરેન્ડર અરજી કરી હતી કે
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાણી વિલાસ વર્તન કરે છે, એમને માર મારે છે, પૈસાની માંગણીઓ કરે છે. અને અગાઉ બે વ્યક્તિઓ આજે રજૂ થયા હતા, એમને
આમ આવી જાઓ, આવી જાઓ.
એટલું બધું ગેરવર્તણૂક કર્યું હતું કે એમના પ્રાઇવેટ પાર્ટ પકડાઈ અને એમને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરાયા હતા.
પ્રાઇવેટ સ્પેર પાર્ટ પકડાવે છે, ફરાવે છે.
હવે મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસમિસ કરવામાં આવે અને કાયદાકીય પગલાં ભરવામાં આવે.
હવે તમારી શું માંગ છે?
કારણ મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે.
આજ રોજ vadodara ન્યાય મંદિર કોર્ટ ખાતે અમદાવાદના એક વકીલ મિત્ર વડોદરાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી એ કે શાહ સાહેબની કોર્ટમાં કોઈ કેસ અર્થે આવેલા હતા. એ દરમિયાન ગોરવાના પોલીસ અધિકારી અને એમના સાથી કર્મીઓએ એ વકીલ પર બિલકુલ બેફામ વર્તન કરીને, બિલકુલ બેહુદું વર્તન કરીને અને લાફામાં લાફી કરી. જે વકીલ શ્રી કોર્ટ ડ્રેસમાં હતા, જે જ્યુડિશિયલ ઓફિસર જેમને ગણવામાં આવે છે, એવા વકીલ શ્રી પર આવો બેફામ હુમલો કર્યો. આ vadodara શહેર જે ગૃહમંત્રી આપના harsh sanghvi સાહેબના બિલકુલ પ્રભારી મંત્રી છે અહીંના, અને જે વકીલ જે આપના ગૃહમંત્રી કાયમ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો મારું ગૃહમંત્રી સાહેબને પણ નિવેદન છે, અપીલ છે કે આ પોલીસને શીખવો કે કાયદામાં કેવી રીતે રહેવાય. આ ગુજરાત વડોદરાના વકીલ મંડળમાં નહીં, અમદાવાદના વકીલ પર નહીં, પણ સમગ્ર ગુજરાતના વકીલ આલમ પર આ વકીલ પોલીસ અધિકારીઓ શ્રીએ હુમલો કર્યો છે અને એને સાખી લેવામાં નહીં આવે. બાર કાઉન્સિલના મેમ્બર તરીકે હાલમાં જ બાર કાઉન્સિલને પણ અરજ કરી છે અને સમગ્ર ગુજરાતના વકીલોને આહવાન કે આવતીકાલે આ મારો મેસેજ આપના માધ્યમથી જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમામ વકીલોએ આ હુમલાને વખોડી નાખવો જોઈએ અને આ વકીલના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની પોલીસની વિરુદ્ધમાં તાત્કાલિક કાર્યવાહી કરી ઠરાવ કરવો જોઈએ.
આપે સાંભળ્યા હતા એડવોકેટ આદિલ તેમના મામલે નિવેદન આપ્યું છે. સાથે જ આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને હતા. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વકીલોએ હોબાળો મચાવ્યો હતો અને આ મામલામાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરે જે રીતે ઘટનાને અંજામ આપ્યો, કોર્ટ પરિસરની અંદર જ એડવોકેટને માર મારવામાં આવ્યો, લાફો ઝીંકવામાં આવ્યો, તે મામલાના સંદર્ભમાં આ ઘટનાને બાર એસોસિએશને વખોડી છે અને આગામી સમયમાં કડક કાર્યવાહીની વાત કરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે વડોદરાના એસીપી તે પણ સાંભળી લો.
હવે કાર્યવાહી
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો આવ્યો હતો કે ભાઈ, કોર્ટમાં એડવોકેટ અને પોલીસ વચ્ચે કંઈક થોડી બોલાચાલી થઈ છે, તો એ અનુસંધાને કોર્ટ રૂમમાં આવી અને જોયો આખો માહોલ. તો જે એડવોકેટ સાહેબ શ્રી છે તો એમને પણ અરજી આપવા માટે તૈયાર થયા અને આપણે અરજી લઈ પણ લીધી છે. હવે એમાં તપાસ કરીશું.
તમે કીધું કે બોલાચાલી થઈ છે, પણ આક્ષેપો છે કે લાફો મારવામાં આવ્યો છે.
હા, એટલે એ એવું કહેશે કે સીસીટીવી ફૂટેજમાંથી આપ રેકોર્ડ કબજે કરી શકો છો, તો એ તપાસનો વિષય છે, અમે એમાં પણ જોવડાવશું.
એ
પોલીસ સ્ટેશનમાં મામલો ગયો છે, હવે પોલીસ કેવી રીતે તમે તપાસ કરશો?
પોલીસ સ્ટેશનમાં મામલો ગયો છે તો તેમનાથી સિનિયર અધિકારી તપાસ કરશે.
કયા પોલીસ સ્ટેશનના અધિકારી હતા?
અકોટા, સોરી,
જે
કયા પોલીસ સ્ટેશન
ગોરવા.
અને
અને વકીલ નું નામ શું છે જેમના દ્વારા આક્ષેપ?
ફરિયાદી
વકીલનું મને અપડેટ નથી, નામ કોણ છે.
સાહેબ, સમગ્ર મુદ્દે કયા પ્રકારની તટસ્થ તપાસ થશે એ અંગે જાણવું છે.
હવે તો એ રજૂઆત આવી છે તો એના અનુસંધાને તપાસ થશે એમ.
ઓકે.
આપણે સાંભળ્યા હતા વડોદરાના એસીપી તેમના મામલે નિવેદન આપ્યું છે અને આ ઘટનાની તપાસ છે તે કરવામાં આવશે અને જે કંઈ પણ હાલ બાર એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી રહી છે, જે બનાવ બન્યો છે સંદર્ભમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ વડોદરાના કોર્ટ પરિસરમાં બનેલા બનાવે ચકચાર મચાવી દીધી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.